નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુબારુ. અમદાવાદથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું AI 171 plane આજે સવારે મેઘાણીનગર વિસ્તારમાં દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. પ્લેનમાં 242 મુસાફરો સવાર હતા, જેમાંથી 130થી વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા તેવી અટકળો સામે આવી રહી છે અને રૂપાણી સાહેબની હાલત ગંભીર હોવાની શક્યતા પણ જણાઈ રહી છે. તો તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. જો કે હજુ સુધી આ ઘટનાની કોઈપણ પ્રકારની પુષ્ટિ થઈ નથી. ઘટના ઘટી ચૂકી છે, પરંતુ વિજયભાઈ રૂપાણી હાલત ગંભીર છે, પ્લેનમાં સવાર હતા કે નહીં તે વાતની કોઈ પુષ્ટિ થઈ નથી. ઘટના સ્થળે ફાયર બ્રિગેડ અને પેરામિલિટરી દ્વારા રાહત કાર્ય ચાલુ છે. રાજ્ય સરકાર દ્વારા હોસ્પિટલમાં તબીબી વ્યવસ્થાઓ વધારી દેવામાં આવી છે. ફાયર બ્રિગેડે ઇમરજન્સી જાહેર કરી છે. આજુબાજુના વિસ્તારો બંધ કરી દેવામાં આવ્યા છે. ઘણી ખરી ફ્લાઇટો પણ રદ કરી દેવામાં આવી છે. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો Bharat Bhoomi News India પર.